આપણે આ બટેકા તૈયાર થઈ ગયા છે, તો તેમાં આપણે કોથમરી ઉમેરી દઈશું. તો તૈયાર છે આપણા લાલ ચટક બટેકા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં જશો? અને જો માવઠાએ તો બધાને હેરાન કરી નાખ્યા છે અને હવે વરસાદ ન આવે તો જ સારું. અને આજે આપણે બનાવવાના છે બટેકા ભૂંગળા. અને બટેકા ભૂંગળા બનાવવા માટે મેં અહીંયા ધોઈને સાફ કરીને આ નાની નાની બટેકીયું લઈ લીધું છે અને આપણે ચૂલો પણ સળગાવી દીધો છે. તો આપણે બટેકા બાફવા માટે રાખી દઈશું. આ બટેકાને આપણે બફાવા દઈશું. હવે આપણે બટેકા બફાઈ જવા આવી ગયા છે. તો બટેકા બફાય ને ત્યાં સુધીમાં આપણે તેનો મસાલો તૈયાર કરી નાખીએ. તો બટેકા આપણે બફાઈ જવા આવ્યા છે, તે પહેલાં આપણે તેનો મસાલો બનાવી નાખીએ. લાલ મરચું, મીઠું, 1 ચમચી જેટલી ખાંડ, ધાણા જીરું, લીંબુનો રસ, 2 ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું અને સરસ એવી પેસ્ટ બનાવી લઈશું. તો આપણી સરસ એવી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે હવે આ બટેકા બફાઈ ગયા છે. બટેકા મેં કાઢી લીધા છે અને બટેકાને આપણે ફોલી લઈશું. તો આપણે આવી રીતના બધા જ બટેકા ફોલી લઈશું. જો હરિતાબેન અને કુંજભાઈ બટેકા ફોલવા બેસી ગયા છે. સીતારામ કહી દે બધાને.
સીતારામ સીતારામ બધાને.
આપણે આ બટેકા ફોલી લીધા છે. બટેકા આપણે ફોલી લીધા છે, તેમાં આપણે આ લાલ ચટણી ઉમેરી દેવાની છે.
તો આપણે આ લાલ ચટક બટેકા તૈયાર થઈ ગયા છે. આપણે આ બટેકા તૈયાર થઈ ગયા છે, તો તેમાં આપણે કોથમરી ઉમેરી દઈશું. તો તૈયાર છે આપણા લાલ ચટક બટેકા. બટેકા ભૂંગળા અને ચટણી આપણે તૈયાર થઈ ગયું છે. કુંજભાઈ અને રીતાબેન જમવા બેસી ગયા છે. આજ તો સુરજ દાદાએ દેખા દીધા છે 3 દિવસે. જો તમને મારો આ બટેકાનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.